વલસાડ જિલ્લાના પારડી તાલુકાના કલસર ગામમાં આવેલ પારડી પોલીસ ચેકપોસ્ટ પાસે આજરોજ પારડી પોલીસે થર્ટી ફર્સ્ટમી ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને દારૂ પીને આવનારા, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનારા ઈસમોને પકડ્યા હતા અને સઘન વાહન ચેકિંગ કરી હતી. પોલીસનો મુખ્ય ઉદ્દેશ્ય થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે દારૂ પીને વાહન ચલાવી કોઈ અકસ્માતનો ભોગ ન બને, ખોટા ઝઘડા ન થાય અને શાંતિ રીતે લોકોની અવરજવર થઈ શકે એ માટે વાહન ચેકિંગ અભિયાન સતત પારડી પોલીસ દ્વારા ચાલુ રહેશે. અહીં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ અને કડક સૂચના પ્રમાણે પારડી પીઆઈ જીઆર ગઢવી અને એમના સ્ટાફ કલસર ચેકપોસ્ટ પર આવી પહોંચ્યા હતા. આમ તો દિવસ દરમિયાન સતત વાહન ચેકિંગ હોય છે, પરંતુ સાંજના જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના પ્રમાણે પીઆઈ જીઆર ગઢવી અને સ્ટાફ દ્વારા સતત દમણ તરફથી આવતા અને ગુજરાતમાં પ્રવેશ કરતા વાહન ચાલકોની તપાસ કરવામાં આવી હતી, જેમાં કાર, મોટરસાયકલ ચાલક અને અન્ય નાના મોટા વાહનો તપાસવામાં આવ્યા હતા. દારૂ પીધેલાના કેસ કરવામાં આવ્યા હતા તથા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કરવામાં આવ્યા છે. સુરત વિભાગ સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંહ અને જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાના માર્ગદર્શન મુજબ વાહન ચેકિંગનો હેતુ એ છે કે દમણથી દારૂ પીને વાહન ચલાવીને લાવતા લોકો અકસ્માતનો ભોગ ના બને અને એમના થકી નિર્દોષ લોકોનો જીવ ન જાય અને તેઓને બચાવી શકાય એ માટે સતત વાહન ચેકિંગ કરવામાં આવશે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના કારણે નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવે છે અને ખોટા ઝઘડા કરે છે, એટલે અકસ્માત અને ઝઘડા આ વાહન ચેકિંગ થકી અટકશે. છેલ્લા ચાર દિવસમાં પારડી પોલીસે ચાલીસ જેટલા કેસ કર્યા છે અને આજે પણ સતત કેસ કરવામાં આવ્યા હતા. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી અને સ્ટાફ દ્વારા આ અભિયાન સતત ચાલુ રહેશે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.